પોરબંદરના આર્યકન્યા ગુરુકુળ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વખતે પણ સંસ્થામાં અભ્યાસ કરતી ત્રણસો પચાસથી વધુ દીકરીઓ બળેવના દિવસે યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યા હતા. હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારનું ખૂબ જ મહત્વ છે, તેમાંથી એક છે યજ્ઞોપવિત એટલે કે સંસ્કાર. યજ્ઞોપવિત સંસ્કારનું માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ઘણું મહત્વ છે. પ્રાચીન કાળમાં જનોઈ ધારણ કર્યા પછી જ બાળકને શિક્ષા પ્રાપ્ત કરવાનો અધિકાર મળતો હતો. આર્ય સમાજના સ્થાપક સ્વામી દયાનંદ સરસ્વતીએ વૈદિક વિચારધારાનો પ્રચાર પ્રસાર કરીને બહેનોને પણ જનોઈ પહેરવાનો અધિકાર આપ્યો છે એવો વેદ સંદેશ આપ્યો છે. રક્ષાબંધન અને નાળિયેરી પૂનમ નિમિત્તે જનોઈ બદલવામાં આવે છે. આ દિવસે વૈદિક અને ધાર્મિક વિધિથી જનોઈ બદલવામાં આવે છે. યજ્ઞોપવિત એ એક પવિત્ર સંસ્કાર છે, પરંતુ મોટાભાગે પુરુષો જ આ સંસ્કાર ધારણ કરતા હોય છે. પરંતુ પોરબંદરમાં આવેલ આર્યકન્યા ગુરુકુળ સંસ્થા દ્વારા કન્યાઓને પણ યજ્ઞોપવિત સંસ્કાર દર વર્ષે બળેવના દિવસે આપવામાં આવે છે અને આ પરંપરા છેલ્લા અઠ્યાસી વર્ષોથી ચાલતી આવે છે. આ વખતે પણ ગુરુકુળ ખાતે દીકરીઓને યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અહીં અભ્યાસ કરતી ત્રણસો પચાસથી વધુ દીકરીઓ વૈદિક યજ્ઞ અને મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ વિધાનપૂર્વક યજ્ઞોપવિત ધારણ કર્યા હતા. સંસ્થાના ડોક્ટર રંજનાબેન મજેઠિયાએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીની ભૂમિ પર રાજરત્ન નાનજીભાઈ કાલિદાસ મહેતાએ એ જમાનામાં દીકરીઓને માતા પિતા ભણાવવામાં પણ રાજી ન હતા તે સમયે વર્ષ ઓગણીસો છત્રીસમાં માત્ર માત્ર દીકરીઓના અભ્યાસ માટે આર્યકન્યા ગુરુકુળની સ્થાપના કરી હતી. ગુરુકુળમાં અભ્યાસ માટે આવતી દીકરીઓને અહીં અભ્યાસની સાથે સાથે સંસ્કાર અને નિર્ભય ઉછેર મળી રહે તે માટેનું વાતાવરણ પૂરું પાડવામાં આવે છે અને રાષ્ટ્ર અને સમાજનો પાયો દીકરી જ છે તે સૂત્ર સાથે સંસ્થાના સિદ્ધાંતોનો પાયો નખાયો હતો અને તેથી જ આ સંસ્થામાં દીકરીઓને યજ્ઞોપવિત ધારણ કરાવવામાં આવે છે અને દર વર્ષે રક્ષાબંધનના દિવસે યજ્ઞોપવિત ધારણ કરેલી આ દીકરીઓને દીકરાની માફક જ જનોઈ બદલી યજ્ઞોપવિત સંસ્કારની વિધિ પૂર્ણ કરે છે. અહીં પ્રવેશ લેતી દીકરીઓ આખું વર્ષ જનોઈ ધારણ કરી રાખે છે અને દર વર્ષે રક્ષાબંધનના દિવસે જનોઈ બદલવાની વિધિ કરે છે. જે જમાનામાં દીકરીઓને માતા પિતા ભણાવવામાં પણ રાજી ન હતા તે સમયે વર્ષ ઓગણીસો છત્રીસમાં પોરબંદરમાં નાનજીભાઈ મહેતાએ માત્ર દીકરીઓના અભ્યાસ માટે કરોડોના ખર્ચે આર્યકન્યા ગુરુકુળની સ્થાપના કરી હતી. ગુરુકુળમાં અભ્યાસ માટે આવતી દીકરીઓને અહીં અભ્યાસની સાથે સાથે સંસ્કાર અને નિર્ભય ઉછેર મળી રહે તે માટે આ સંસ્થામાં દીકરીઓનું મૂલ્ય દીકરા કરતાં પણ ઓછું નહીં અને રાષ્ટ્ર અને સમાજનો પાયો દીકરી જ છે તે સૂત્ર સાથે સંસ્થાના સિદ્ધાંતોનો પાયો નખાયો હતો અને તેથી જ આ સંસ્થામાં દીકરીઓને પ્રવેશ આપતી વખતે યજ્ઞોપવિત ધારણ કરાવવામાં આવે છે અને દર વર્ષે રક્ષાબંધનના દિવસે યજ્ઞોપવિત ધારણ કરેલી દીકરીઓ દીકરાની માફક જ જનોઈ બદલી યજ્ઞોપવિત સંસ્કારની વિધિ પૂર્ણ કરે છે. નિપુલ પોપટ, પોરબંદર.
નમસ્તે, માયસેલ્ફ ડોક્ટર રંજના મજીઠિયા, આચાર્ય, આર્યકન્યા ગુરુકુલ. આજે અમારા આર્યકન્યા ગુરુકુલમાં સાડા ત્રણસો દીકરીએ જનોઈ ધારણ કરી, એટલે કે યજ્ઞોપવિત સંસ્કાર અને વેદારંભ સંસ્કાર લીધો. આ સંસ્થાની સ્થાપના ઓગણીસો છત્રીસમાં કુલપિતાજી નાનજી કાલિદાસ મહેતાએ કરી, ત્યારથી લઈને અત્યાર સુધી આ પવિત્ર દિવસે આ બે સંસ્કાર દીકરીઓને આપવામાં આવે છે. કોઈ પણ જાતના ભેદભાવ વગર દીકરી પણ જનોઈની અધિકારી છે અને એટલી જ એ વિદ્યા અભ્યાસને પણ અધિકારી છે. એવા શુભ હેતુથી આ સંસ્કાર દર વર્ષે આ જ રીતે આપવામાં આવે છે. અમારા બાપુજી એવું માનતા કે જો દીકરી ભણે તો બે કુળને તારે, અને દીદીમાં પણ જો દીકરી આત્મનિર્ભર બને, આત્મનિર્ભર બની અને જો શિક્ષણ, વેદનું શિક્ષણ પ્રાપ્ત કરી સમાજમાં જાય તો એ પણ સમાજના ઉત્થાનમાં પોતાનું શ્રેય આપી શકે. એવા હેતુથી આ સ્થાપેલી સંસ્થામાં સોળ સંસ્કારોમાંના આ સંસ્કારને આજના દિવસે દીકરીઓ માટે પણ કરવામાં આવે છે. અસ્તુ.